ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. આપ સૌને કેવડા ત્રીજના વ્રતની હાર્દિક શુભકામનાઓ. ભાદરવા માસના શુક્લ પક્ષની ત્રીજની તિથિએ આવતું કેવડા ત્રીજનું વ્રત ભગવાન શિવ અને માતા પાર્વતીને સમર્પિત છે. તો ચાલો આ પવિત્ર પ્રસંગે આપણે કેવડા ત્રીજની પૌરાણિક કથા સાંભળીએ. એકવાર કૈલાશ પર્વતના શિખર પર ભગવાન શિવ અને માતા પાર્વતીજી વાર્તાલાપ કરી રહ્યા હતા, ત્યારે પાર્વતીજીએ ભગવાન શિવને નમસ્કાર કરીને પૂછ્યું કે હે નાથ, જો તમે મારા ઉપર પ્રસન્ન હોય તો મને એવું કોઈ અત્યંત ગુપ્ત વ્રત જણાવો જે તમામ ધર્મોમાં શ્રેષ્ઠ હોય, જેમાં પ્રયત્ન ઓછો અને ફળ વધારે મળે. કૃપા કરીને જણાવો કે મેં એવું કયું વ્રત કે તપ કર્યું હતું, કયું દાન આપ્યું હતું, જેના પરિણામે તમે જે આદિ, મધ્ય અને અંતથી રહિત અને સમગ્ર જગતના સ્વામી છો એ મારા પતિ રૂપે મને પ્રાપ્ત થયા. માતા પાર્વતીની વાત સાંભળી ભગવાન શિવ કહે છે, હે દેવી, ધ્યાનથી સાંભળો. હવે હું તમને એક ઉત્તમ અને અત્યંત ગુપ્ત વ્રત વિશે કહું છું, જેમાં આકાશમાં ચંદ્ર, ગ્રહોમાં સૂર્ય, વર્ણોમાં બ્રાહ્મણ, દેવોમાં ભગવાન વિષ્ણુ, નદીઓમાં ગંગા અને પુરાણોમાં ભાગવત, વેદોમાં સામવેદ અને ઇન્દ્રિયોમાં મન શ્રેષ્ઠ છે, તેમ આ વ્રત સર્વોત્તમ છે. આ વ્રત પુરાણ અને વેદનું સારરૂપ છે. આજ તે વ્રત છે જેના પ્રભાવથી તમે મારું અર્ધ આસન પ્રાપ્ત કર્યું અને મારી પ્રાણપ્રિયા બન્યા. દેવી, આ વ્રત ભાદરવા માસની શુક્લ ત્રીજની તિથિએ કરવામાં આવે છે. માત્ર આ વ્રતના અનુષ્ઠાનથી જ મનુષ્યના બધા પાપો નષ્ટ થઈ જાય છે. હે દેવી, તમે જે મહાન તપ અને વ્રત બાળપણથી જ કર્યું હતું તે હું હવે જણાવું છું. આ સમગ્ર ઘટના હિમાલય પર્વત પર ઘટી હતી. હિમાલય પર્વત અનેક પ્રકારની ભૂમિ, વૃક્ષો, લતાઓ અને પક્ષીઓથી સુશોભિત છે. અહીં સિદ્ધિ, ચારણ, યક્ષ, ગંધર્વ અને દેવતાઓ હંમેશા આનંદપૂર્વક વિહાર કરતા રહે છે. ગંધર્વો હંમેશા ગાનમાં લીન રહે છે અને પર્વતમણી વૈદુર્ય સોનાથી શોભાયમાન છે. હે દેવી, તમે બાળ અવસ્થામાં જ પરમ તપસ્યા આરંભી હતી. બાર વર્ષ સુધી અધોમુખ થઈ તપ કર્યું. ચોસઠ વર્ષ સુધી સૂકા પાંદડા ખાઈને જીવન વિતાવ્યું. માઘ મહિનામાં ફક્ત જળનું સેવન કર્યું. વૈશાખમાં તપતી ગરમી સહન કરી અને શ્રાવણમાં તો અન્ન અને પાનનો સંપૂર્ણ ત્યાગ કર્યો. જ્યારે તમારા પિતા હિમાલયને તમારું આ દુઃખમય જીવન જોયું અને આ જોઈ તેઓ ચિંતિત થઈ ગયા અને વિચારવા પડી ગયા કે મારી આ પુત્રીનું લગ્ન હું કોના સાથે કરું? એ જ ક્ષણે ધર્મને જાણનારા બ્રહ્મપુત્ર તથા આકાશ માર્ગે વિહાર કરતા દેવર્ષિ નારદ મુનિ માતા શૈલપુત્રીને જોવા માટે હિમાલય પર્વત પર આવ્યા. નારદજીને પોતાના ઘર પર આવતા જોઈ પર્વતરાજ હિમાલયે તેમને અર્ધ અને વિશિષ્ટ આદરથી સ્વાગત કર્યું અને ખૂબ વિનમ્રતાપૂર્વક પૂછ્યું કે હે મુનિ, આપ અહીં કયા હેતુસર આવ્યા છો? આપનું આ આગમન તો મારા માટે મહાન ભાગ્ય છે. કૃપા કરીને આવવાના હેતુ જણાવો. આ સાંભળી નારદ મુનિ બોલ્યા, હે શૈલેન્દ્ર હિમવાન, ધ્યાનપૂર્વક સાંભળો. મને ભગવાન વિષ્ણુએ અહીંયા મોકલ્યો છે. તેઓએ કહ્યું છે કે તમારી પુત્રી પાર્વતી એક અમૂલ્ય રત્ન છે. તમારે તેને કોઈ યોગ્ય વરને અર્પણ કરવી જોઈએ. તેથી બ્રહ્મા, વિષ્ણુ અને મહાદેવ આ ત્રણેયમાં વાસુદેવ સમાન બીજું કોઈ નથી. એટલે આપની પુત્રીને ભગવાન વિષ્ણુને અર્પણ કરો, એ જ મારો મત છે. આ સાંભળી હિમવાન બોલ્યા કે નારદજી, જો વાસુદેવ સ્વયં અહીંયા આવી મારી પુત્રી માંગશે તો હું નિશ્ચિતપણે તેમને આપી દઈશ, કારણ કે તમે એમના માટે આવ્યા છો. આ ઉત્તર સાંભળી નારદ મુનિ ત્યાંથી વિદાય લઈ ગયા અને તે સ્થળે ગયા જ્યાં સ્વયં ભગવાન વિષ્ણુ વિરાજમાન હતા. ત્યાં જઈ હાથ જોડીને નારદ મુનિ બોલ્યા કે હે દેવ, ધ્યાનપૂર્વક સાંભળો. મેં તમારા લગ્નનો પ્રસ્તાવ કર્યો છે. અને આ રીતે ત્યાં થયેલી બધી જ વાત ભગવાન વિષ્ણુને કહી સંભળાવી. વાસ્તવમાં ભગવાન વિષ્ણુ અને નારદ મુનિ દેવી પાર્વતીના મનને જાણવા માંગતા હતા અને તેમની પરીક્ષા લેવા ઈચ્છતા હતા. પરંતુ જ્યારે માતા પાર્વતીને આ વાતની ખબર પડી ત્યારે તેઓ અત્યંત દુઃખી થઈ ગયા. તેમણે પોતાના પિતાનું ઘર છોડીને અને પોતાની સખીના ઘરે ચાલ્યા ગયા. ત્યાં જઈને જમીન ઉપર પડી ખૂબ જ દુઃખી થઈ રડવા લાગ્યા. પાર્વતીજીને આમ રડતા જોઈ તેમની સખીએ પૂછ્યું કે હે દેવી, તમે શા માટે આટલું દુઃખી થાવ છો? કહો, શું વાત છે? તમારી જે પણ ઈચ્છા હશે હું અવશ્ય પૂર્ણ કરીશ, તેમાં કોઈ શંકા નથી.
આ સાંભળી પાર્વતીજી બોલ્યા, હે સખી, મારા મનની વાત સાંભળો. મેં નક્કી કર્યું હતું કે હું મહાદેવને જ મારા પતિ રૂપે સ્વીકાર કરીશ, પણ મારા પિતાએ નારદ મુનિને મારા વિષ્ણુ સાથે લગ્ન માટે સંમતિ આપી દીધી છે. એ જ કારણથી હવે હું આ શરીરનો ત્યાગ કરવા માંગુ છું. આ સાંભળી સખીએ કહ્યું, હે સખી, તમે ચિંતા ન કરો. હું તમને એવા વનમાં લઈ જઈશ ત્યાં તમારા પિતા તમને શોધી શકશે નહીં. અને એ રીતે નક્કી કરીને સખીએ પાર્વતીજીને સાથે લઈને એક વનમાં લઈ ગઈ. અને પછી કથા આગળ જણાવતા ભગવાન શિવ કહે છે કે હે દેવી, જ્યારે તમારા પિતા હિમવાને તમને ઘરે ન જોયા ત્યારે તેઓ અત્યંત ખૂબ ચિંતિત થઈ ગયા. તેમણે વિચાર્યું કે મારી પુત્રીને કયા દેવ દાનવ કે કિન્નરે અપહરણ કરીને લઈ ગયા. હવે હું ભગવાન વિષ્ણુને શું જવાબ આપું? મેં તો તેમને વચન આપ્યું હતું કે મારી પુત્રીનું લગ્ન તેમના સાથે જ કરાવીશ. આ રીતે વિચારતા વિચારતા હિમવાન મૂર્છિત થઈ જમીન ઉપર પડી ગયા. ત્યાં સૌ લોકો હાહાકાર કરતા દોડી આવ્યા અને પૂછવા લાગ્યા કે શું થયું, તમે શા માટે મૂર્છિત થઈ ગયા છો? અને હિમવાને સૌને કહ્યું કે મારી પુત્રીનું કોઈએ અપહરણ કરી લીધું છે, મારું કન્યા રત્ન છીનવાઈ ગયું છે. કદાચ તેને કાળ સર્પ ગળી લીધો હશે કે કોઈ વાઘે તેને મારી નાખી હશે. હું જાણતો નથી કે મારી પુત્રી ક્યાં ચાલી ગઈ છે, કયા દુષ્ટે એને અપહરણ કર્યું છે. આ રીતે પિતાજી શોકગ્રસ્ત થઈ કાંપવા લાગ્યા. જેમ આંધીએ ઝાડને હચમચાવી દે તેમ તેઓ વ્યાકુળ થયા અને તેમને શોધવા જંગલ જંગલ ભટકવા લાગ્યા. તે સમયે તમે પણ ઘોર વનમાં તમારી સખી સાથે ફરતા ફરતા એક સુંદર નદી પાસે પહોંચી ગયા. નદી કિનારે આવેલી સુંદર ગુફા જોઈને તમે ત્યાં જ રહેવા લાગ્યા અને અન્ન અને જળનો પરિત્યાગ કરી દીધો. તમે ત્યાં રેતીનો શિવલિંગ સ્થાપી તેનો પ્રતિદિન પૂજન કરતા રહ્યા. ભાદરવા માસના શુક્લ પક્ષની ત્રીજની તિથિએ હસ્ત નક્ષત્રમાં તમે આ વ્રત રાખ્યું હતું. આમ તો મને કેવડો ચડતો નથી, પણ તમે આ દિવસે મને કેવડો ચડાવ્યો હતો અને રાત્રે નૃત્ય ગાન સાથે જાગરણ કર્યું. આ કઠોર વ્રતના પ્રભાવથી મારું આસન હલવા લાગ્યું અને એક ક્ષણે હું તમારી સામે પ્રગટ થયો, જ્યાં તમે તમારી સખીઓ સાથે હતા. અને ત્યારે મેં કહ્યું કે હે દેવી, હું તમારા વ્રતથી પ્રસન્ન છું. જે પણ વર માંગવો હોય તે માંગો. ત્યારે તમે વિનમ્રતાથી કહ્યું કે હે મહેશ્વર, જો તમે મારા ઉપર પ્રસન્ન છો તો પત્ની રૂપે મારો સ્વીકાર કરો. અને મેં તમને કહ્યું કે તથાસ્તુ. અને આટલું કહી હું પાછો કૈલાસ પર ગયો અને પ્રભાતે તમે નદીમાં તે શિવલિંગનું વિસર્જન કર્યું અને સખીઓ સાથે વ્રતના પારણા કર્યા. ત્યારે તમારા પિતા પર્વતરાજ હિમવાન પણ તે મહાવનમાં આવી પહોંચ્યા, જ્યાં ગુફા હતી. તેમણે જોયું કે નદી કિનારે બે કન્યાઓ સૂઈ રહી હતી અને પાર્વતીને જોઈ તેઓએ ખોળામાં બેસાડીને રડવા લાગ્યા અને કહ્યું કે હે પુત્રી, સિંહ, વાઘ, સર્પોથી ભરેલા આ જંગલમાં તું કેમ આવી છે? આજુ સાંભળી પાર્વતી બોલ્યા, પિતાજી, મને ખબર હતી કે તમે મને ભગવાન શિવને જ અર્પણ કરશો, પણ જ્યારે તમે નારદજીની વાત માનીને ભગવાન વિષ્ણુ સાથે મારા લગ્ન કરાવવા તૈયાર થયા છો ત્યારથી હું અત્યંત દુઃખી થઈ ગઈ છું. એ કારણે જ હું વનમાં આવી ગઈ હતી. જો તમે મારા લગ્ન મહાદેવ સાથે કરાવશો તો જ હું ઘરે આવીશ, નહીં તો અહીં જ રહીશ. દીકરીના પ્રેમમાં હિમવાન બોલ્યા, હા પુત્રી, એવું જ થશે, ચાલ હવે ઘરે જઈએ. એ રીતે હિમવાન પાર્વતીને ઘરે લઈ ગયા અને ત્યારબાદ ભગવાન શિવ સાથે તેમના લગ્ન કરાવ્યા. કથા સમાપ્ત કરતા ભગવાન શિવ કહે છે કે હે પાર્વતી, આ વ્રત કથા હું આજ સુધી કોઈને કહી નથી. તે દિવસે તમે જે વ્રત કર્યું તે કેવડા ત્રીજ તરીકે પ્રખ્યાત થયું. આ વ્રતને હરતાલિકા વ્રત તરીકે પણ ઓળખાય છે. હરતાલિકા એટલે કે સખીઓએ જ તમને અપહરણ કરીને જંગલમાં લઈ ગયા હતા, એટલા માટે તેનું નામ હરતાલિકા પડ્યું. ભગવાન શિવની આ વાત સાંભળીને દેવી પાર્વતી પૂછે છે કે હે પ્રભુ, હવે તો આ વ્રતનું નામ તો સમજાયું, પણ આ વ્રતનું ફળ શું છે? આને કરવાથી શું પુણ્ય મળે છે અને કોને આ વ્રત કરવું જોઈએ? આ સાંભળી ભગવાન બોલ્યા કે હે દેવી, આ વ્રત સ્ત્રીઓને અખંડ સૌભાગ્ય આપનારું છે. જે સ્ત્રીઓ સુહાગનની ઈચ્છા રાખે છે તેઓએ આ વ્રત ખૂબ શ્રદ્ધાપૂર્વક કરવું જોઈએ. આ દિવસે કેળના પાન વડે તોરણ બાંધવું જોઈએ, રંગીન કપડાથી મંડપ સજાવવો જોઈએ, તેમજ શંખ મૃદંગ વગાડતા મંગલ ગીતો ગાવા જોઈએ અને રેતીનું લિંગ સ્થાપી પાર્વતી સાથે તેનું પૂજન કરવું જોઈએ. તેને ધૂપ, દીપ, ફૂલોથી આરાધના કરવી અને અનેક પ્રકારના નિવેદ અર્પણ કરવા. રાત્રે જાગરણ કરી શિવ પાર્વતીના ભજન કરવા, ફળો કંદમૂળોથી પૂજન કરવું. આ પછી ભગવાન શિવના સ્ત્રોતોનો જપ કરવો.
અને ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરવો અને પાર્વતીની પ્રાર્થના કરવી કે હે માતા, મને અખંડ સુહાગ અને ધન સંપત્તિ અને સુખ પ્રદાન કરો. આ પ્રકારે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરીને કેવડા ત્રીજની કથા સાંભળવી જોઈએ. વિધિપૂર્વક બ્રાહ્મણોને અન્ન, વસ્ત્ર, ગાય વગેરે દાન કરવું જોઈએ. આસપાસના લોકોને પ્રસાદ આપવો જોઈએ અને સ્ત્રીઓને આભૂષણો આપવા જોઈએ. ભક્તિભર્યા ચિત્તથી પતિ સાથે આ કથા સાંભળવી જોઈએ. હે દેવી, આ રીતે વ્રત કરીને મનુષ્ય તમામ પાપોમાંથી મુક્ત થઈ જાય છે. સાત જન્મ સુધી તેને રાજ્ય પ્રાપ્ત થાય છે અને તેનો સુહાગ અખંડ રહે છે. જે સ્ત્રી આ ત્રીજની તિથિએ અન્ન ગ્રહણ કરે છે તે સાત જન્મ સુધી નિસંતાન રહે છે અને અનેક જન્મોમાં પતિ વિયોગનો શોક ભોગવે છે. માત્ર એટલું જ નહીં, જે ઉપવાસ નથી કરતી તે સ્ત્રી દુઃખી, કલહપ્રિય, દરિદ્ર અને સંતાન શોકથી પીડિત બને છે. પણ જે સ્ત્રી આ દિવસે ચાંદી, સોનું, તાંબુ, કાંસુ કે માટીના પાત્રમાં અન્ન મૂકી સાથે વસ્ત્ર, ફળ, અન્ન અને દક્ષિણા સહિત યોગ્ય બ્રાહ્મણને દાન આપે છે અને પછી પારણ કરે છે, તે સ્ત્રીને અખંડ સુહાગ પ્રાપ્ત થાય છે. તે પતિ સાથે સુખ ભોગ કરે છે, અનેક ભોગોનો આનંદ માણે છે અને અંતે મારા પરમ દિવ્ય ધામને પ્રાપ્ત કરે છે. અને જે સ્ત્રી કે પુરુષ આ કેવડા ત્રીજની વ્રત કથા માત્ર શ્રવણ પણ કરે છે તેને સહસ્ત્ર અશ્વમેઘ યજ્ઞ અને સો વાજપેયી યજ્ઞ જેવું ફળ પ્રાપ્ત થાય છે. આ રીતે ભવિષ્યોત્તર પુરાણમાં ભગવાન શિવ અને માતા પાર્વતી વચ્ચે થયેલા સંવાદ મુજબ કેવડા ત્રીજની સમગ્ર વિધિ અને તેની પૌરાણિક કથા પૂર્ણ થાય છે. તો આ હતી કેવડા ત્રીજના વ્રતની સંપૂર્ણ પૌરાણિક કથા. આપે આ કથા શ્રવણ કરીને નિશ્ચિત ભગવાન શિવ અને માતા પાર્વતીની વિશેષ કૃપા પ્રાપ્ત કરી હશે. અને આવી જ સુંદર વ્રત કથાઓ અને પૌરાણિક પ્રસંગોની માહિતી મેળવવા અમારી સાથે જોડાયેલા રહો Sampurna Gyan Gujarati ચેનલ સાથે. જો તમે આ ચેનલ પર પહેલીવાર આ કથા સાંભળી રહ્યા છો અને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કર્યું તો તરત જ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન નોટિફિકેશન ચાલુ કરો અને વિડીયોને એક લાઇક કરી કોમેન્ટમાં હર હર મહાદેવ, જય પાર્વતી દેવી લખી લેજો, જેથી આ વ્રતનું સંપૂર્ણ ફળ અને એમની કૃપા હંમેશા તમારા ઘર પરિવાર ઉપર બની રહે. તો ફરી મળીશું આવી અવનવી કથાઓ સાથે. ત્યાર સુધી ધન્યવાદ.